હવામાન વિભાગે હવે કેટલાક રાજ્યોમાં તાપમાનમાં વધારો થવાની વાત કરી છે. તે જ સમયે કેટલાક રાજ્યોમાં હજુ પણ વરસાદની ચેતવણી કરાઈ છે. માર્ચનું છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે. જેમ જેમ દિવસો પસાર થઈ રહ્યા છે તેમ તેમ તાપમાન પણ વધી રહ્યું છે અને ગરમી તેની પાંખો ફેલાવી રહી છે. જોકે સમયાંતરે ભારે પવન અને હળવો વરસાદ થવાના કારણે તાપમાનમાં વધારો થવાની ગતિ ધીમી હોય છે. હવામાન વિભાગના તાજેતરના અપડેટ મુજબ ચોવીસમી માર્ચની રાતથી પશ્ચિમી હિમાચલ પ્રદેશમાં એક નવો પશ્ચિમી વિક્ષેપ થવાની સંભાવના છે. તેની અસર હેઠળ ચોવીસથી અઠ્યાવીસ માર્ચ દરમિયાન જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદમાં હળવો કે મધ્યમ વરસાદ પડી શકે છે. તે જ સમયે હિમાચલ પ્રદેશમાં ચોવીસમીથી સત્યાવીસમી માર્ચ દરમિયાન અને ઉત્તરાખંડમાં છવ્વીસ અને સત્યાવીસ માર્ચે ગાજવીજ સાથે હળવા કે મધ્યમ વરસાદની સંભાવના છે. આ ઉપરાંત છવ્વીસમી માર્ચે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ વિવિધ સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. આ સાથે જ હવામાન વિભાગે આગામી ચાર દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતમાં ઘણી બધી જગ્યાએ મહત્તમ તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રી સેલ્સિયસનો ધીમે ધીમે વધારો થવાની આગાહી કરાઈ છે. જોકે એ પછી કોઈ નોંધપાત્ર ફેરફાર થશે નહીં. તે જ સમયે આગામી ચાર પાંચ દિવસ દરમિયાન મધ્ય ભારત અને આંતરિક મહારાષ્ટ્રમાં મહત્તમ તાપમાનમાં ધીમે ધીમે બેથી ચાર ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની સંભાવના છે. આગામી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતમાં મહત્તમ તાપમાનમાં ધીમે ધીમે બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતા છે અને પછી લગભગ બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની શક્યતા છે.
आने वाले सात दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है उसमें ड्राई वेदर प्रिवेल करेगा पूरे गुजरात स्टेट में। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले दिनों के लिए मैक्सिमम टेम्परेचर का जो फोरकास्ट है उसमें ट्वेंटी फोर आवर्स में मैक्सिमम टेम्परेचर में ज़्यादा सिग्निफिकेंट चेंज नहीं होगा। उसके बाद दो से तीन डिग्री की दो से तीन डिग्री की गिरावट का पूर्वानुमान है। और ओवरऑल हम मैक्सिमम टेम्परेचर रियलाइज की बात करेंगे तो अहमदाबाद में थर्टी नाइन पॉइंट सेवन और गांधीनगर में thirty nine point two degree Celsius maximum temperature realise हुआ है। और पूरे गुजरात स्टेट की बात करेंगे जहाँ पे सबसे ज़्यादा मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है वो है इकतालीस डिग्री सेल्सियस सुरेंद्र नगर। और अहमदाबाद और गांधीनगर के लिए मैक्सिमम टेम्परेचर की फोरकास्ट की बात करेंगे तो चालीस डिग्री सेल्सियस के अहमदाबाद और गांधीनगर के लिए उनतालीस डिग्री सेल्सियस के आसपास रहने का मैक्सिमम टेम्परेचर का पूर्वानुमान है। और डिस्कम्फर्ट कंडीशन की बात करेंगे तो पूरे गुजरात स्टेट के जो कोस्टल एरियाज हैं उसमें डिस्कम्फर्ट कंडीशन आने वाले दो दिनों में बनी रहेगी। और।